હા વિનુભાઈ, હવે કયો સાગર લક્ષ્મીના એમ છસો એક ઘઉં તમે રૂબરૂ જોયા, એમાં જોતા શું તમને લાગે છે?
આજે ધોરાજીની બાજુમાં મોટી મારડ મુકામે સાગર કંપનીના સાગર એમ છસો એક નંબરના ઘઉં જોવા માટે અમારા વેપારી મિત્રો ગુજરાત સ્ટોરવાળા વિઠ્ઠલભાઈ, શ્રીરામ એગ્રોવાળા રણમલભાઈ, પૃથ્વી એગ્રોવાળા શૈલેષભાઈ સાથે અમે આજે આવ્યા છીએ. ખરેખર ઘઉં આમ તો ત્રીસ વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલો છું, પણ ઘઉં જ્યારથી સંશોધન થયું ત્યારથી એની ઉત્પાદનની એક લિમિટ હતી, પણ આ લિમિટને ઓળંગી અને સાગર લક્ષ્મીએ એક નવી જ વેરાયટી એવી આપી છે અને એ આજે અમે જોઈ. આ વેરાયટી જોતા એવું લાગે છે કે અન્ય જે વેરાયટીઓ છે એની કમ્પેરિઝનમાં પાક ઉત્પાદનની અંદર એક વીઘા દીઠ એટલે સોળ વીઘાના ગુંઠામાં પાંચથી આઠ મણ સુધીનું ઉત્પાદન વધારે આપશે.
બે દાણો છે, બે દાણા એમ ગણો
બીજું એની જે ઊભું રહેવાની સ્ટેન્ડિંગ કેપેસિટી જે છે કે ઢળતા નથી, આ એક મોટામાં મોટી એની ખાસિયત છે. ઘણા ખેડૂતોને પ્રોબ્લેમ હોય છે કે ભાઈ ઘઉં ઢળી જાય છે, એટલે આ ઘઉં ઢળે એવા નથી, એટલું વધારે જાડું દાંડર એનું છે.
અઠાવીસથી ત્રીસની ફૂટ
એટલે ખાસ અઠ્ઠાવીસથી ત્રીસ એની અંદર ફૂટ છે અને આ ફૂટ થકી જ પાક ઉત્પાદન વધે.
ફૂટ છે.
ડુંડીની સાઇઝ પણ ઘણી લાંબી છે, એટલે આ ઘઉંનું ઉત્પાદન ખૂબ વધારે સારું આવશે અને આવતા સમયની અંદર વેપારીઓ
થોડોક પારો હોય ને તો દેખાય નહીં કે આ
સારું હોય તો દેખાય નહીં.
ખેડૂતોને વધારેમાં વધારે ભલામણ કરે અને વધારેમાં વધારે ખેડૂતો
ખરેખર સોળ કિલો નાખે ને,
અઢાર કિલો નાખે ને.
ઉત્પાદન મેળવે એવી આપણે શુભકામના આપીએ.
સોળથી અઢાર કિલો નાખે ને તો એ વાવેતર.
Thank you.
સારું.